Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો આજે તો સવાર સવાર વહેલા ઉઠી ગયો છું. ગુડ મોર્નિંગ પપ્પા. તો ગાઈસ, આજે તો આપણે બહાર જવાનું છે. Good morning.
Good morning, જય માતાજી, રાધે રાધે.
તો ગાઈસ, આપણે જવાનું છે હતા ઓર્ડરમાં. એક જગ્યાનું લોકેશન શૂટ કરવાનું, તો ફટાફટ કરતા રહેવાનું, એટલું જ કરવાનું, એટલે વહેલા પાછા આવી જઈએ. તો ફટાફટ જતા આપણે ડ્રોન બોન પેક કરી દીધી છે, તો ચાલો ફટાફટ જતા આવીએ. તો ગાઈસ, અમે ઘરે આવી ગયો છે ને, હવે તો હા, તો અને રાડો ચાલુ કરી દીધી.
ચો મેલી એમ કહું
તમે રાડો પાડો એ તને નહીં દેખાતી? રાડો યાર પાડો હે.
ખબર ના પડતી બહાર લગાવી.
તો ગાઈસ, 11 વાગ્યા છે અને હું ઘેર આવી જઈશું, કારણ કે લોકેશનનું એકલું શૂટ હતું, કલાકનું કામ હતું. ફટાફટ જઈને આવી ગયો અને હજુ આપણે જવાનું હજુ બીજા એક ઓર્ડરમાં, તો થોડો નાસ્તો એવું કરી નીકળી જઈએ. અરે એક્શન આવું આવે એવી ભલે ભલે બીજી વાર પ્યારો પડે ને તું જવું તો અરે મોઢું જોવા જેવું હતું.
છોકરો બીજી.
હા.
બીજી.
કોઈ હું જાઉં હું ઓર્ડરમાં પાછો.
તો કાંઈ.
કુવા કુહા કુહા.
લોકો ડુપ્લિકેટ.
તો કઈ દીપિકાને બતાવું હું આજે શું કેવું દેખાય? ઓરિજિનલ જ હશે ને તાર ગામડામાં પાવું એવું
ઓ, મસ્ત.
મસ્ત નહીં? 10 લાખનો મંડપ હ.
ઓ બાપા, સરસ.
તો કઈ ચાલો, હવે આપણે તો જવું હ. લાય જલ્દી ફટાફટ આવજે.
ઉભા રહો ને, જોવા દો.
આ જોઈ લે. તો કઈ આપણે તો જઈએ હવે અને જવાનું હોય બીજે ઓર્ડર કરવા, તો ફટાફટ નીકળી જઈએ અને મળીએ આવીને. બાય. તો ગાઈઝ, આપણે તો આપણું કામ પતાવીને આવી ગયા છે. ત્યાં બહુ હતું નહીં, રાત બપોરનો જ વરઘોડો હતો ત્યાં તો. આગળ બીજા ગામમાં તો બહુ હતું નહીં, ખાલી અહીંયા જ હતું, એટલે અહીં પતાવીને આવી ગયા બપોરે અને નાસ્તો કરીને જ ગયો હતો થોડો ઘણો. એટલે હું બેસ્યો છું હતા બપોરે મસ્ત. અને એવું લાગે છે કે ઉનાળો આવવાની તૈયારી છે, કારણ કે પંખો ચાલુ છે તોય મને ઠંડી લાગતી નથી. અને આપા પણ પોતું કરવા લાગ્યો છે મેડમ. જો એ कैसी मजा आ रही है आपको, कैसा मजा आ रहा है?
अच्छा लगता है મને.
जब चारों ननद थी तो ऐसे ऐसे करके सो रहे थे और अभी तो देखो सोने का भी टाइम नहीं मिल रहा है इनको।
હા, હવે તો હું બીજી વાર પોતું કરું, સવારે કર્યું તું મેં.
હા, તોય બીજી વાર કરો કે ત્રીજી વાર, નહીં તો અત્યારે તો ફ્રી થઈને બેઠા હોય, પણ મેડમજીના હાથમાં આખું ઘર આવી ગઈ છે, જવાબદારીઓ વધી ગઈ છે. आप जो अपना फेस तो
આ ખાલી મારું ઘર મારું ઘર કરવું, ચોખ્ખું આખો દાડો મારે રાખવાનું.
आपका फेस जरा दिखाओ।
તો ગાઈસ, પરી પરી, સોરી, દીપિકા તો પોતું કરે છે. देखो देखो,
ઘસી ઘસી પોતું કરવું પડે.
ऐसा घर देखने के लिए ऐसा मजदूरी भी करना पड़ता है आपको। देखिए इनसे, इनको देखिए, मुझे ज्यादा हिंदी तो आती नहीं, पर जो मन में आया वो बोल दिया।
हमें ऐसा घर नहीं चाहिए था, हमें मिल गया है।
तो कैसा घर चाहिए था आपको?
मुझे तो दो रूम चाहिए थे बस। तो इतना बड़ा घर है ना, मैंने सोचा आपको ही मिला।
तो जी परी, તો કઈ પોતું બોતું ચાલુ છે, સાફ સફાઈ અમારા ઘરની. જો પંખા ચાલુ થઈ ગયા છે એટલે ઉનાળાની તૈયારી છે.
ઉનાળો તૈયાર,
પણ 2 દિવસથી લાગતો જ નહીં. નહીં
ઉનાળા જેવું લાગે.
હો, એમ તો કહું, મને ઉનાળા જેવું લાગે. 2 દિવસથી તો ઠંડી લાગતી જ નહીં. તો દે એટલી વાર. ઓહો હો, પેલા રૂમમાં પોકી દીધું તો શીખી જુઓ. પેલા તો ધીમ ધીમ કરી દીધા, તો રમા રમ કામ કરતા આવડી જુઓ. શીખી જા, શીખી જા મેડમ, શીખી જા. મોજે મોજ.
ગાડી તો નહીં બેસે.
आपकी ननद को बुलाइए कि हम अकेले पड़ गए हैं एक महीने से, चार में से कोई तो आ जाइए। તો ગાઈસ, જો આવું થાય, બધો જતો રહે ને એટલે અમારે તો ઘર ખાલી થઈ ગયું. પણ ઘર ખાલી જ ખાલી થયું, કામ એક જબરો આવી ગયો પોટલો એકના માથે નહીં ફરી તો હજી.
ભલે નહીં બોલાય, મેં પોતું કર્યું, પગલો પાડવાનો પગલો કરી જાય.
તો ગાઈઝ, અમે અહીં ને જો ગોર પાડી, હા, આટલું ગોડી દીધું હ કોદારી વટે. અને પછી આ શું કર્યું તે? તે તો પાછું કઠણ કરી નાખ્યું.
એ તો હું એ ખેતી ના બનાવું.
ખેતી પેલું ટોમેટી રોપવાની હે. તો ગાઈઝ, અમારે તો અહીં ટોમેટો રોપવાની હે. જો આટલા એરિયામાં ટોમેટો રોપવાની, ગોળ પાડી દીધી, કારણ કે આગળ રોપીએ ને તો મોરો બહુ હેરાન કરી દે. જો આરે છોડવાય બતાવું તમને. આ રે છોડવા, જો આ મોરે અહીંયા આવીને તોડી દીધી. એટલે આટલાકમાં રોપી દઈશું બે પારા કરીને અને ચારે બાજુ હાલો એવું કંઈક બાંધી દઈશું. નહીં પરી? સાચી વાત ને? પણ તું આગળ પાછળ ના ફરે ને કે પાછું આપણે ગોડવું પડશે, કઠણ જમીન થઈ જશે. ખબર્યું? આપણને શેર આ બધું કાઢ લે. આવું રોપવાનું કાલે સવારમાં આવા. તો ગાઈસ, અને બીજા હોત છે, જુઓ, તમને બીજા બતાવું. અરે બીજા આ છ સાત જેવા તો આવા. હા, આ બધા રોપી દઈશું અહીં કન લાઈન સર. લે પરી, ઊભી થા, ઊભી થા ને હેડ, હાથ પગ ધોઈને હેડ
લે જપો ના.
ઊભી. હા, રમ. પછી કાલ તું ખોદજે, બરોબર? તું ખોદજે. ફેરી મેં ખોદવું પડે ને તો હું નહીં ખોદ દેલું. દાદા જ નહીં ખોદા, તું ખબર હે ને તાર? હું નહીં ખોદ દે, તાર ખોદવું પડશે પછી. હો ને, હું તાર હેડ લે.
તું આખો દાર રહી જ જા.
મને પ્યાર નહીં કરતા હતા.
કોણાજી દીવો કરે એમાં તને પ્રેમનું ચો એ વાત આવી ગઈ. આવું ને આવું કરીને કોમ હે. તને ભાઈ કે કોઈ લાડ ના જ કરે, તમને લાડ વધારે કરે એટલે તમને હે ને ફાટ ચડી જાય. આવું ને આવું કરો હો. ઊભી થઈ જાય હેડાઈ. હું નહીં થઈ જા. તો કઈ જમી હોય તો બધો નવરો થઈ ગયો છે અને હવે મારે જવું છે રહોડામાં, કારણ કે હવે તો લગ્નની સિઝન ચાલુ છે એટલે રોજ રહોડું હોય. કાલે રહોડું તો આજે હતું અને કાલે હશે કદાચ, એટલે રોજ કાલે જ હોય તો રહોડા. તો હેડો, આજે રહોડામાં જવાનો ટાઈમ થઈ ગયો તો રહોડામાં જતા આવીએ. અને અમારું ડીજે જયું વરઘોડામાં, તો હંગાત હંગાત મારે રીલ બનાવવી પડશે એમની, એમને પછી મારે રીલ બનાવી આપવી પડે. મારા વગર કોઈ બનાવનારું નહીં પાહું. એટલે પાહું રીલે બનાવીને રહોડામાં જઈને પછી પાછા 10, 9, 10 વાગે આવી જઈએ ઘેર. 9 તો નહીં, 10 જેવા તો વાગશે, 9 તો અત્યારે વાગવા. ફટાફટ જઈને આવી જઈએ, પછી આપણે આપણા કોમે લાગી જઈશું, પછી મોડા સુઈ જઈશું. તો મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.